હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી ભીંડાનું શાક. તો આપણે બે ચમચા તેલના ઉમેરીશું. જે આપણે આજે ભીંડીની સબ્જી બનાવી છે એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં રાઈ ઉમેરીશું એક ચમચી. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. ફ્રેન્ડ્સ, આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે નાખીશું લસણનું કલિયા, જે મેં દસ ખંડ લીધી છે અને આવી રીતના સુધારી લીધી છે. પછી એનામાં આપણે ઉમેરીશું, થોડુંક બ્રાઉન થઈ જાય ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે ભીંડા. તો મેં આવી રીતના સુધારી લીધા. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. ઉનાળામાં ભીંડાનું શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. થોડીક આપણે તેલમાં પકાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર અને પછી આપણે મિક્સ કરી નાખીશું. બે મિનિટ સુધી આપણે એને આવી રીતના ચલાવતા જ રાખી દઈશું પાકવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે ભીંડા સારી રીતે તેલમાં પાકી ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું આવી રીતના. તો આપણે એનામાં તાળી લીધા છે સારી રીતે, એને આપણે કાઢી લઈશું. હવે ફ્રેન્ડ્સ, જે તેલ બચ્યું છે એનામાં જ આપણે બનાવીશું, બીજું તેલ આપણે નથી ઉમેરવાનું. હવે એનામાં આપણે ટમેટો ઉમેરીશું. આપણે એક ટમેટો અને લીલા મરચાંને આવી રીતે પીસી લીધા, મીડિયમ સાઈઝના આપણે મીડિયમ સાઈઝના આપણે પીસી લીધા છે, તમે જોઈ શકો. અને પીસ્યા બાદ આપણે એનામાં મસાલો ઉમેરી અડધી ચમચ આપણે હળદર લીધી છે, એક ચમચી જેટલો આપણે જીરો લીધો છે, બે ચમચી આપણે ધાણા પાવડર લઈશું, બે ચમચી આપણે લાલ મરચાંનું લઈશું પાવડર. એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. મિક્સ કર્યા બાદ આપણે દહીં લીધી છે, એનામાં દહીં ઉમેરીશું. અગર તમારા કને દહીં ના હોય તો તમે એનામાં છાશ પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, દહીં હોય તો તમે દહીં ઉમેરી શકો છો ને છાશ હોય તો છાશ પણ ચાલશે. અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. થોડુંક એનામાં આપણે જે દહીં લીધી છે એટલી કટોરી આપણે એનામાં પાણી ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું અને બે કે ત્રણ મિનિટ એને આપણે પાકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આવી રીતે સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે મીઠાના લીમડાના પત્તા ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ભીંડા, જે તેલમાં આપણે સારી રીતે પકાવી લીધા છે, અને પછી આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે એને ત્રણથી ચાર મિનિટ પકાવીશું. હવે આપણે ત્રણથી ચાર મિનિટ આપણે પકાવવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે ભીંડામાંથી ટેસ્ટી નવી રીતનું શાક અને બહુ જ મજા આવે. એકવાર તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો તમારા ઘરમાં અને ખાજો, તમને બહુ જ મજા આવશે. તો તૈયાર થઈ ગયું છે. ભીંડાની તમે કઢી પણ કહી શકો છો, ભીંડાનું તમે શાક પણ કહી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે એનામાં થોડા લીલા ધાણા છાંટી નાખો. તમે જોઈ શકો છો ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે શાક તૈયાર. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું હોય આ વિડીયો અને બહુ જ મજા આવી હોય તમને આ વિડીયો જોઈને, અને તમે તમારા ઘરથી બનાવવાની જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. જો તમને સારું લાગવું હોય તો તમે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.